ઓકે, ચલો, અવાજ આવી રહ્યો છે એકદમ ક્લિયર? એક વખત કન્ફર્મેશન આપી દો. એના બાદ આપણે જોઈએ કે આજે શું મહત્વના ન્યૂઝ છે, શું આવી રહ્યું છે. UNSC ના 7 જે નેતાઓ છે, આપણા ભારતના 7 નેતાઓનું જૂથ છે, એ જવાનું છે. ક્યાં જવાનું છે, શું કરવાનું છે ત્યાં જઈને, એની આપણે વાત કરવાના છીએ. અહીંયા તમે જોશો તો ભારતની અંદર ઘણી બધા સમય પછી પહેલી વખત તમને તમામ રાજકીય પાર્ટીના ચહેરાઓ દેખાતા હશે. ફક્ત સત્તાધારી પાર્ટીના ચહેરાઓ જ નહીં, બાજુમાં તમે જુઓ તો વિપક્ષના ચહેરા પણ છે, અન્ય પાર્ટીના ચહેરાઓ પણ છે. આ શું બતાવવા માંગે છે, આપણે શું કરવા જઈ રહ્યા છીએ? આ એક જે કહેવામાં આવે કે ગ્લોબલ પોલિટિક્સ છે. આ ગ્લોબલ પોલિટિક્સથી ભારતને કઈ રીતે ફાયદો થશે? આ ગ્લોબલ પોલિટિક્સની અંદર જે છે, ઓકે, અવાજ તો બરોબર આવી રહ્યો છે, બીજું કંઈ હોય તો કહેજો મને, બરાબર છે? હું આ કોમેન્ટમાં જોતો રહું છું. ઓકે, તો આ તો એક છે જ, પરંતુ બીજી મોટી વાત એ છે કે ભારતની અંદર આજે 7 નેતાઓ છે એ એકલા નથી જવાના, એમની સાથે બીજા 6 થી 7 જણા હશે. 8 8 9 9 લોકોનું જૂથ જવાનું છે. અને આ ગ્રુપ જઈને શું કરવાનું છે આપણે એની માહિતી મેળવવાની છે. ઓપરેશન સિંદૂર બાદ સરકારે નક્કી કર્યું કે 7 જૂથ બનાવવામાં આવશે, ગ્રુપ બનાવવામાં આવશે. આ ગ્રુપ ખાસ ક્યાં જશે? UNSC ની અંદર. હવે જેમને UNSC નથી ખબર એમને કહી દઉં કે યુનાઇટેડ નેશન્સ સિક્યોરિટી કાઉન્સિલ એક એવી રાષ્ટ્રીય આખા વિશ્વની સુરક્ષાની બાહેધરી આપતી આ કાઉન્સિલ છે. United Nation Security Council, United નેશન્સની સુરક્ષા પરિષદ. અને આની અંદર 5 દેશો એવા છે કે જે વીટો પાવર ધરાવે છે અને પરમનન્ટ મેમ્બર છે એના. અમેરિકા, યુકે, જાપાન, બરાબર, જાપાન તો નહીં, France, America, UK, France, China અને રશિયા. તો ચીન છે એ UNSC ની અંદર જ્યારે પાકિસ્તાનનો વિષય આવે તો આતંકવાદને હંમેશા એ નકારતું આવે છે. ભારત એવો પ્રસ્તાવ મૂકે કે આ આતંકવાદી પાકિસ્તાનની અંદરથી ભારતમાં આતંક ફેલાવા આવે છે, એટલે એને જાહેર કરો યુએનનો એક આતંકવાદી. તો ચાઇના એમાં વીટો પાવર લગાવી દે કે ના, મારા મત મુજબ આ નથી, હજી સુધી નથી. અને આની અંદર નોન પરમનન્ટ મેમ્બર્સ પણ હોય. નોન પરમનન્ટ એટલે એવા મેમ્બર્સ કે જે UNSC નો કાયમી ભાગ નથી, પરંતુ 2 વર્ષ માટે ભાગ હોય. ભારત હમણાં થોડા વર્ષ પહેલા જ આનું 2 વર્ષ સુધી ભાગ હતું, હમણાં પાકિસ્તાન આનું 2 વર્ષ સુધી ભાગ હતું. એટલે શું બન્યું કે આ પહલગામ હુમલો થયો એની અંદર પાકિસ્તાનના હાથ સાથે સાથે ચાઇનાનો હાથ પણ દેખાણો. તમે જોયું હશે કે પહલગામ એટેક જે થયો એના માત્ર 2 મહિના પહેલા અમેરિકાની એક મેક્સાર ટેકનોલોજી પાસેથી જે પાકિસ્તાનની એક ફર્મ બનાવવામાં આવી કંપની, અને એણે જે છે એ આ મેક્સાર ટેકનોલોજી પાસેથી પહલગામના 12થી વધુ ફોટા મંગાવ્યા, સેટેલાઇટ ઇમેજીસ, અને આ એક ફોટો 3 લાખ રૂપિયાનો હતો. એટલે આ બધું ગ્લોબલ પોલિટિક્સમાં બહાર આવે છે ધીમે ધીમે કે ભાઈ અમેરિકાની આ કંપનીએ કઈ રીતે પાકિસ્તાનને આ કંપનીને જોઈ ન શકી. હવે આ વાત વિશ્વની અંદર જણાવવા માટે જવું પડશે કે ભાઈ પાકિસ્તાન શું કરી રહ્યું છે. પાકિસ્તાનના 9 આતંકી ઠેકાણા ઉપર હુમલા કર્યા છતાંય પાકિસ્તાન એ પોતાની એક જે કહેવામાં આવે કે એવી ગેમ રમી રહ્યું છે, બરાબર છે. એમાં પહેલા જ જણાવવામાં આવ્યું કે ભાઈ તમારા આતંકી ઠેકાણાઓ નક્કી કરવામાં આવ્યા હતા, ત્યાં 100થી વધુ આતંકીઓને નિશાના બનાવવામાં આવ્યા હતા, કોણ કોણ જતા રહ્યા એના પણ પ્રૂફ આપ્યા, બરાબર છે. છતાંય એ લોકો એવી બ્લેમ ગેમ રમી રહ્યા છે, પોતાના નાગરિકોના પ્લેન ઉડાડી રહ્યા છે વચ્ચે, બરાબર. હમણાં ત્યાં પાકિસ્તાનની જે ક્રિકેટ લીગ હતી એમના વિદેશી જે પ્લેયર્સ આવ્યા હતા એમને કંઈક જે પેલું નૂરખાન એરબેઝથી ઉડાડવામાં આવ્યું એવું કંઈક જે કહેવામાં આવે કે પ્લેન ત્યાંથી ઉડાડવામાં આવ્યું. હવે ખબર છે કે અહીંયા અટેક થાય છે એરફોર્સ બેઝ ઉપર, છતાંય ત્યાં લઈ જવા એવું બતાવવા માંગે છે કે આ લોકો અમારા ઉપર આવી રીતે હુમલો કરે છે, અને એ પોતાના નાગરિકોને એ હુમલામાં લઈ જવામાં પણ શરમાતું નથી. એટલે પાકિસ્તાનનો જે આ ચહેરો છે એ બતાવવા માટે આ 7 જૂથ જે છે જવાના છે. એ શું કરશે? આ ઓલ પાર્ટી ડેલિગેશન્સ છે, એમાં કોઈ એક પાર્ટીના નેતા હશે એનું નેતૃત્વ કરશે અને બાકીના અન્ય પાર્ટીઓના પણ મેમ્બર હશે. એટલે ખાલી 7 જૂથ છે તો સાતેય જૂથમાં તમામ જે મેમ્બર છે એ એ જ પાર્ટીના હશે એવું નહીં હોય, સાતેય મેમ્બર જે છે અલગ અલગ પાર્ટીના હશે. એટલે 63 જેટલા છે તો સાતેય મેમ્બરમાં એક પાર્ટીનો, પછી બીજી પાર્ટીનો, ત્રીજી પાર્ટીનો, આવી રીતે 7 7 હશે. આપણે જોઈશું કેમાં શું હશે. પણ આ મિશન શું છે? On one mission, one message, one Bharat. ભારતની અંદર ગમે તે રાજનીતિ ચાલુ હોય, પણ ભારતની ઉપર બાહ્ય હુમલો થાય છે, ભારતની ઉપર બહારથી કોઈક હુમલો થાય છે, ત્યારે ભારત એક છે, ત્યારે ભારત એક મિશન ઉપર ચાલે છે, ત્યારે ભારત એક મેસેજ ઉપર ચાલે છે અને ત્યારે ભારત એક છે આવું દર્શાવે છે. One mission, one message, one Bharat. આ શેના માટે છે? તો ભારતે જે operation sindoor કર્યું, બરાબર છે, એના બાદ આ 7 જૂથ જે છે એ તમામ પાર્ટીના સભ્યો ધરાવતા હશે. એ કી નેશન્સ, જે મહત્વપૂર્ણ નેશન્સ છે, જે મહત્વપૂર્ણ દેશો છે ત્યાં જશે. 7 all party delegations will soon engage key nations under Operation Sindoor, reflecting India's collective resolve against terrorism. ભારતનો આતંકવાદ સામેનો જે પ્રભુત્વ ધરાવતો નિર્ણય છે, એને તમામ દેશોમાં જઈને સ્પષ્ટ કરશે કે ભાઈ, તમારે જે પણ ગ્લોબલ પોલિટિક્સમાં કરવું હોય એ કરો, ભારત હવે આતંકવાદને જવાબ આપશે. The list of MPs and delegations representing this united front is as below. હવે આ એમપી અને એ બધા કયા છે એનું લિસ્ટ આવી ગયું છે, બરાબર? તો operation sindoor શું છે? સરહદ પાર આતંકવાદ સામે ભારતની લડાઈ છે અને આ 7 સર્વપક્ષીય સમિતિ હશે. આ મહિનાના અંતમાં યુએન સુરક્ષા પરિષદના સભ્યો સહિત મુખ્ય ભાગીદાર દેશોની મુલાકાત લેશે, બરાબર? તો સૌથી પહેલું ગ્રુપ છે અમેરિકા અને બધા દેશોની અંદર જશે, એ શશી થરૂર વાળું છે. શશી થરૂર બહુ જ જોરદાર ફ્લુઅન્ટ ઇંગ્લિશ બોલે છે. એમની વાક છટા, બોલવાની છટા અદ્ભુત છે. ભારતની જ્યારે વાત આવે તો કોઈ પાર્ટીના નેતા તરીકે નહીં, એક ભારતના નેતા તરીકે બોલે છે, ભારતને રિપ્રેઝેન્ટ કરે છે. શશી થરૂરનો એક વિડીયો જોવાનું હું તમામને કહું છું અને એ વિડીયો છે ઓક્સફર્ડ યુનિવર્સિટીની અંદર આજથી 9 વર્ષ પહેલા. શશી થરૂરની ઉંમર શું માનો છો તમે? શશી થરૂરની ઉંમર પોતાના 7મા દાયકામાં છે એમ માણસ, કંઈક 67 કે 68 વર્ષના છે અને આજે એટલું આમ બોલ્ડ ને એટલું બધું કેવી રીતે ધરાવે છે? ભારતનો જે પોઈન્ટ હોય જોરદાર રીતે મૂકે છે માણસ. તો શશી થરૂર જેની વાત કરવામાં આવે, શશી થરૂર જે છે એ એટલા જોરદાર માણસ છે કે ઓક્સફર્ડ યુનિવર્સિટી લંડનની અંદર રહીને બ્રિટિશર્સ, ભૂરિયાઓના ખુદના દેશમાં રહીને ભૂરિયાઓ કેટલું ભારતનું લૂંટી ગયા એનો આખો હિસાબ આપ્યો હતો આજથી 9 વર્ષ પહેલા. આજથી 9 વર્ષ પહેલા એટલે કેટલું કેટલું સોનું લઈ ગયા, કેટલા નાગરિકોના ચોખા લઈ ગયા, બરાબર છે? જે ખેડૂતોના ચોખા જેમના લીધે દુષ્કાળ આવ્યો, તમારા વર્લ્ડ વોરમાં સૈનિકોને ચોખા પૂરા પાડવા માટે અમારા લઈ ગયા. જે સૈનિકો હતા એમના શસ્ત્રોમાં કેટલા રૂપિયા ગયા ભારતના, કોહિનૂર લઈ ગયા, આ લઈ ગયા, તે લઈ ગયા, ઘણું બધું. પછી હમણાં 5 વર્ષ પહેલા જ્યારે જયપુર ઇન્ટરનેશનલ લિટરેચર ફેસ્ટિવલની અંદર ન્યુયોર્ક ગયા તો ન્યુયોર્કની અંદર તેમણે બ્રિટિશ મ્યુઝિયમ્સને ચોર બજાર કહી દીધા. એટલે બહુ બોલ્ડ રીતે મૂકે છે શશી થરૂર. એના બાદ છે રવિશંકર પ્રસાદ, એ ભાજપના છે. સંજય કુમાર ઝા જેડીયુના છે. બૈજયંત પાંડા ભાજપના છે. કનીમોઝી કરુણાનિધિ ડીએમકે પાર્ટીના છે. શ્રીમતી સુપ્રિયા સુલે એનસીપીના છે અને શ્રીકાંત એકનાથ શિંદે શિવસેનાના છે. તો જોયું તમે, બરાબર છે? 7માંથી 2 જ સત્તાધારી પાર્ટીના છે, બાકીના 5 અલગ અલગ પાર્ટીના છે. તો બૈજયંતા પાંડે જે મેઇન બીજેપીના છે, એમના નીચે નિશિકાંત દુબે છે, ફેંગનન કોન્યાક છે, રેખા શર્મા છે, ઓવૈસી સાહેબ પણ છે, શ્રી સતનામસિંહ સંધુ છે, બરાબર, ગુલામ નબી આઝાદ છે અને હર્ષ શ્રિંગલા છે. આ એમ્બેસેડર છે હર્ષ શ્રિંગલા. નીચે એમ બી જો એટલે એમ્બેસેડર. એ કોઈ રાજનેતા નથી, એ ડિપ્લોમેટ્સ છે. એ ઇન્ડિયન ફોરેન સર્વિસમાં પાસ કરીને આવ્યા હોય. તો તેઓ જશે Saudi Arabia, Kuwait, Bahrain, Algeria.
Algeria, Bahrain, Kuwait, Arabia અને કિંગડમ ઓફ સાઉદી અરેબિયા, 5 દેશો જશે. આ 5 દેશોની અંદર તેઓ જઈને જણાવશે કે શું કરી રહ્યા છે. આ બધા હાલ બે બે વર્ષના ભાગ છે. આ બધા દેશો હાલ બે બે વર્ષની અંદર UNSC નો ભાગ છે. પછી રવિશંકર પ્રસાદ, બરાબર, દિગ્ગુબાટી, પૂરણ દેશવાની, પ્રિયંકા ચતુર્વેદી, બરાબર છે, શિવસેના તરફથી ગુલામ અલી ખટાના, અમરસિંહ, સૈમિક ભટ્ટાચાર્ય, એમજી અકબર અને પંકજ સરન એમ્બેસેડર છે. એ ક્યાં જશે? UK, France, Germany, European Union, Italy ને ડેનમાર્ક. આ યુરોપના દેશોમાં ખાસ જશે અને UK, France, Germany, European Union, Italy, Denmark બધે જશે. દેન શ્રી સંજય કુમાર ઝા છે, અપરાજિતા સારંગી છે, બરાબર, યુસુફ પઠાણ, એમણે ના પાડી દીધી આજે, તો બ્રિજલાલ છે, ડોક્ટર જોન બ્રિટેશ છે, પ્રધાન બરુહા છે, હેમાંગ જોશી છે, હેમાંગ જોશી વડોદરાના છે, સલમાન ખુરશીદ છે અને મોહન કુમાર છે. આ બધા જશે Indonesia, Malaysia, Republic of Korea, Japan, Singapore, આ 5 દેશો આ બધા જશે, બરાબર. એના બાદ શ્રીકાંત એકનાથ શિંદે છે, બંસુરી સ્વરાજ છે, બાંસુરી સ્વરાજ, સુષ્મા સ્વરાજના દીકરી છે, બરાબર. એના બાદ ઈટી મોહમ્મદ બશીર છે, અતુલ ગર્ગ છે, સસ્મિતા પાત્રા છે, મનન કુમાર મિશ્રા, એસ એસ આહલુવાલિયા અને સુજાન ચિન્નોય. આ યુએઈ જશે, લાઇબેરિયા જશે, રિપબ્લિક ઓફ કોંગો જશે સાઉથ આફ્રિકાના અને સિએરા લિયોને જશે, બરાબર છે. આ 5 દેશોએ આ વ્યક્તિઓ જવાના છે. નેક્સ્ટ આપણે જોઈએ, બરાબર, નેક્સ્ટ આપણે જોઈએ પાંચમું ગ્રુપ. તો શશી થરૂર વાળા જો તમે જુઓ છો, શશી થરૂર જવાના છે અમેરિકા, પનામા, ગુઆના, બ્રાઝિલ અને કોલંબિયા. અમેરિકા, પનામા, ગુઆના, બ્રાઝિલ અને કોલંબિયા. તો શશી થરૂર સાંભવી એમપી, બરાબર છે, સરફરાઝ અહેમદ, હરીશ બાલયોગી, શશાંક માની ત્રિપાઠી, ભુવનેશ્વર કટીલા, મિલિંદ મુરલી દેવરા, તરણજીત સિંહ અને તેજસ્વી સૂર્યા. તો આ જવાના છે અમેરિકા, પનામા, ગુઆના, બ્રાઝિલ અને કોલંબિયા. નેક્સ્ટ છે કાનીમોઝી કરુણાનિધિ, એમના નેતૃત્વ હેઠળનું ડેલિગેશન છે રાજીવ રાય, મિલન અલ્તાફ, બ્રિજેશ ચૌટા, પ્રેમચંદ, અશોક કુમાર, મંજીવ અને એમ્બેસેડર છે જાવેદ અશરફ. એ ક્યાં જવાના છે? સ્પેન, ગ્રીસ, સ્લોવેનિયા, લેટિવિયા અને રશિયા, આ 5 દેશોએ જવાના છે. એના બાદ શ્રીમતી સુપ્રિયા સુલે, રાજીવ પ્રતાપ રેડ્ડી, વિક્રમજીત સિંહ, બરાબર છે, તિવારી, અનુરાગ સિંહ ઠાકુર, લવ શ્રી કૃષ્ણા, આનંદ શરણ, મુરલીધરન અને સૈયદ અકબરુદ્દીન. આ ઇજિપ્ત, કતાર, યુથોપિયા અને સાઉથ આફ્રિકા, બરાબર? ઇજિપ્ત, કતાર, યુથોપિયા અને સાઉથ આફ્રિકા, આ 5 દેશો આ જવાના છે. એટલે 7 પંચુને 35 જેવા દેશોએ જવાના છે. આ 7 લોકો ત્યાં જઈને શું કરશે? પાકિસ્તાનનો અસલી ચહેરો એક્સપોઝ કરશે, ભારત કઈ રીતે એની સામે લડત આપી રહ્યું છે એ કહેશે અને યુએનની અંદર એને જે પ્રકારે શું કરવું જોઈએ હવે એના ઉપર ચર્ચા કરશે. બરાબર? તો તમારા માટે હવે શું મહત્વનું છે એના ઉપર આપણે આવીએ. તમારા માટે કરિયર પાવર લઈને આવ્યું છે એક ઓપોર્ચ્યુનિટી. જો તમે 21 થી 28 વર્ષના હો, જો તમે જે છે કોઈ પણ કંપનીમાં 6 મહિના કામ કરેલું હોય, કોઈ પણ એટલે કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીની અંદર, બરાબર છે, અને તમારા જે ગ્રેજ્યુએશનની અંદર 50% માર્ક આવેલા હોય, મિનિમમ 50%, આ 3 રિક્વાયરમેન્ટ પૂરી થતી હોય તો તમે એક કોર્સ જોઈન કરી શકો છો, જેના દ્વારા તમે ભારતની ત્રીજા નંબરની સૌથી મોટી કોર્પોરેટની અંદર અને પાંચમા નંબરની ઓવરઓલ ગ્રોથ થતી બેંક છે એક્સિસ બેંક, એમાં રિલેશનશિપ મેનેજર બની શકો છો. આ રિલેશનશિપ મેનેજર જે છે એ બનવા માટે તમને એક 12 મહિનાની ટ્રેનિંગ મળશે, પણ આ ટ્રેનિંગ દરમિયાન જ ચોથા કે પાંચમા મહિનાથી તમારી જે છે એ ફૂલ સેલેરી ચાલુ થઈ જશે, 40 થી 45 જેવી. એટલે તમારી ટ્રેનિંગ દરમિયાન 7-8 મહિના તમને પગાર મળશે. આ 7-8 મહિના દરમિયાન તમારે સૌથી પહેલા જો ક્યાંય કામ કરતા હોય તો 2 મહિના સુધી તમને જે છે એ શું મળે? 2 મહિના સુધી તમારે જે છે એ ત્યાં એટલે કે ઓનલાઈન જે જગ્યાએ કામ કરતા હોય ત્યાં નોટિસ પીરિયડ આપી દેવાનો. 2 મહિના ઓનલાઈન તમારે જે છે એ બધું ભરતું રહેવાનું આમાં, બરાબર છે, જે તમને ટ્રેનિંગ આપે. પછી જ્યાં બોલાવે લખનઉ, પુણે, બરાબર છે, એ બધું તમને સમજાવશે. 1 મહિનાની આ કોર્સની ફી છે, 1 વર્ષની, સોરી, તો 1 વર્ષની ફી છે, પણ તમારો પગાર ચોથા કે પાંચમા મહિનાથી જ ચાલુ થાય છે. એટલે તમને લોન જોતી હોય તો તમારે કામ કરવાનું છે બેંકમાં. આ કોર્સ માટે કંઈક 2.65 લાખ જેટલા કોર્સની ફી છે, પણ એની કંઈક ફી તમને એક્સિસ બેંક ખુદ આપી દેશે. એટલે તમે જ્યારે પગાર ચાલુ થાય, બરાબર, એટલે 13મા મહિનાથી તમારી લોન ચાલુ થાય, પણ ચોથા કે પાંચમા મહિનાથી જ તમારી શું ચાલુ થઈ ગઈ હોય? સેલેરી. એટલે 8 મહિનાનો પગાર તમે ગણો, 8 ચોક ને 32, 3 લાખ ઉપરનો થાય તો એમાંથી તમે આ ફી ભરી શકો છો. બાકી તમારે કટકે કટકે ભરવી હોય તોય કાંઈ તમને બેંક કહેવાની નથી. પરંતુ આ એક પ્રોગ્રામ એમના માટે છે કે જેમને પોતાના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવવું હોય, જેમને બહાર આવીને કંઈક કરવું હોય, તો એના માટે શું કરવાનું છે? આ કોર્સ તમારે કરવો હોય અને આ બેંકમાં કામ કરવું હોય, ભારતના મોટા મોટા મેગા સિટીની અંદર જવું હોય, તો અહીંયા લિંક આપેલી છે, પહેલી જ કોમેન્ટમાં લિંક આપેલી છે, એનું ફોર્મ તમે ભરી દો. ફોર્મ ભરતા તમને 5-10 મિનિટ લાગી શકે છે, કારણ કે 3-4 જુદા જુદા ફોર્મમાં તમારી જુદી જુદી વિગતો માંગેલી છે. એના આધાર ઉપર તમને કોલ કરવામાં આવશે. તમે જો આ પ્રોગ્રામની અંદર સિલેક્ટ થાવ છો તો પછી તમને જે છે આની અંદર પાર્ટનર જે એવી રીતે કહેવામાં આવે કે એમના કોર્સમાં લેવામાં આવશે. ક્લિયર?
તો મળીએ આપણે પછી હવે નેક્સ્ટ લેક્ચરમાં આજે રાત્રે 9 વાગે, બરાબર? જોઈશું કે ઈસરોનું 101મું મિશન ફેલ ગયું, પણ ભારતીયો કેમ છતાંય ઈસરો સાથે છે. મળતા રહીશું. જય હિન્દ, જય.